નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં દિવાળી પૂર્વે બુટલેગરો અને જુગારીયાઓ વિરુદ્ધ વડોદરા શહેર પીસીબીએ સપાટો બોલાવ્યો છે. વડોદરા શહેર પીસીબીએ અલગ અલગ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ તથા જુગારના કેસો શોધી કાઢ્યા છે. પીસીબીએ આજવા રોડ ઉપર આવેલ પૂનમનગરના ખુલ્લા પ્લોટમાં જુગાર રમાડનારને ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીઓ પૈકી અતુલ સરાણીયા આજવા રોડ, કમલેશ રાજપૂત બાપોદ. પીસીબી દ્વારા કરેલી બીજી રેડમાં ઇંગ્લિશ દારૂનું છૂટક વેચાણ કરનારને ઈસમને ઝડપી પાડ્યો છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કર્યો છે. બુટલેગર પોતાના ઘરેથી ઇંગ્લિશ દારૂનું છૂટક વેચાણ કરતો હતો, જે અંગે પીસીબીએ રેડ કરી દારૂનું વેચાણ કરતી પ્રેમિલાબેન કહારને ઝડપી પાડી છે, જ્યારે ચિરાગ કિશોર કહારને વોન્ટેડ જાહેર કર્યો છે. પીસીબી દ્વારા કરવામાં આવેલ બંને રેડમાં આરોપીઓને પકડી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.